નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ 5નું પર્યાવરણ, જેમાં સ્વાધ્યાય પોથીનો પહેલો પાઠ આજે આપણે શીખીશું. પહેલા પાઠનું નામ છે મજાની ઇન્દ્રિયો. એમાં પહેલો પ્રશ્ન છે એમસીક્યુ. એમાં પહેલું છે, કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? તો જવાબ છે ડી, કૂતરો. 2 નંબર છે, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? તો છે ઘુવડ, જેને ઓવેલ પણ કહેવાય છે. 3 નંબરનું છે, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે? તો જવાબ આવશે વાઘ. 4 નંબરનો પ્રશ્ન છે, રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? તો જવાબ આવશે કાળા અને સફેદ. 5 નંબરનું છે, નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? તો જવાબ આવશે મગર. 6 નંબરનું છે, દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું? તો જવાબ આવશે સ્લોથ, સી જવાબ આવશે. 7 નંબરનું છે, ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? તો જવાબ આવશે નળ સરોવર. પછીનો પ્રશ્ન છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પહેલો જ ખાલી જગ્યા છે, પ્રાણીનો સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે. 2 નંબર છે, ઘુવડ પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. 3માં આવશે, દિવસ દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે. 4 નંબરનું છે, પક્ષીઓને કાનના સ્થાને પીંછાથી ઢંકાયેલા નાના છિદ્રો હોય છે. 5 નંબરનું છે, માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. 6 નંબર છે, ગરોળી શિયાળાની ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતી રહે છે. 7 નંબર છે, વાઘ પોતાના વિસ્તારને પેશાબથી નિશાની બનાવીને અલગ પાડે છે. 8 નંબર છે, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સિંહ માટેનું આશ્રય સ્થાન છે. આગળ છે સાચા ખોટા. એમાં પહેલું છે, કીડી બીજી કીડીને તેની સુગંધથી ઓળખે છે. જવાબ આવશે ખોટું. 2 નંબરનું છે, મચ્છરો આપણા શરીરની સુગંધથી આપણને શોધી લે છે. જવાબ આવશે ખોટું. 3 નંબર છે, કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. જવાબ છે સાચું. સ્લોથ પ્રાણી વાઘ જેવું લાગે છે. તો જવાબ છે ખોટું. પછીનો પ્રશ્ન છે, મોટા ભાગના પક્ષીઓની આંખો માથા પર આગળની તરફ હોય છે. જવાબ છે ખોટું. 6 નંબરનું છે, સમડી ખૂબ નજીકથીની વસ્તુ જ ને જોઈ શકે છે. જવાબ આવશે ખોટું.
7 નંબર છે, પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી, તો તે છે સાચું. હવે અહીં છે બંધ બેસતા જોડકા કરો. તો પેલું છે કીડી, તો કીડીની સામે આવશે 3 નંબરનું, હરોળમાં ચાલે છે. પછી છે કૂતરો, તો તેમાં આવશે સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ તીવ્ર હોય છે. પછી છે વાઘ, તો તેની મૂછો ખૂબ સંવેદનશીલ હોય છે. પછી છે ગરુડ, તો ખૂબ જ દૂરનું જોઈ શકે છે. આગળ છે પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, કીડીઓ પોતાના મિત્રોને કેવી રીતે શોધી શકે છે? તો જવાબ આવશે, કીડીઓ પોતાના મિત્રને ગંધનીથી શોધી શકે છે. 2 નંબર છે, મચ્છર મનુષ્યને કેવી રીતે શોધી લે છે? તો જવાબમાં આવશે, મનુષ્યના શરીરની ગંધ અને શરીરના તાપમાન પરથી શોધી લે છે. 3 નંબર છે, રાત્રે ખોરાકની શોધમાં નીકળતા કોઈ બે પ્રાણીઓના નામ. તો પેલું છે ઘુવડ અને બીજું છે વાઘ. 4 નંબરનું છે, સાપ કેવી રીતે સાંભળે છે? તો જવાબ આવશે, જમીન પરની ધ્રુજારીથી સાપ સાંભળી શકે છે. 5 નંબર છે, માછલીઓ ચેતવણી કેવી રીતે આપે છે? તો જવાબ આવશે, માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. 6 નંબરનું છે, ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા શું કરે છે? તો ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. 7 નંબરનું છે, મનુષ્યો કૂતરાની સૂંઘવાની આવડતનો કઈ રીતે ઉપયોગ કરે છે? તો જવાબ છે, ગુનેગાર પકડવામાં, બોમ્બની શોધ ખોળ કરવામાં, ખોવાયેલા સામાન શોધવામાં કૂતરાની સૂંઘવાની આવડતનો મનુષ્ય ઉપયોગ કરે છે. પછી 8 નંબર છે, એવા પક્ષીનું નામ લખો જેને માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય છે. તો જવાબ છે ઘુવડ. 9 નંબરનું છે, કયા પક્ષીઓ આપણા કરતાં 4 ગણું વધુ દૂર જોઈ શકે છે? તો જવાબ આવશે સમડી, ગરુડ, ગીધ વગેરે. પ્રશ્ન નંબર 10 છે, એવા 4 પક્ષીઓના નામ લખો જેને માથાની બાજુ પર આંખો હોય છે. તો પેલું છે કાગડો, કબૂતર, ચકલી, સમડી વગેરે. 11 નંબર છે, ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? તો જવાબ છે 1થી 2 કિલોમીટરના અંતરેથી. 12 નંબર છે, એવા 6 પ્રાણીઓના નામ લખો જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. તો પેલો છે હાથી, ઘોડો, કૂતરો, ગાય, ભેંસ, ગરુડ વગેરે. છેલ્લો પ્રશ્ન છે, અભયારણ્ય એટલે શું? તો જવાબ આવશે, જેમના માથે વિનાશનું જોખમ હોય એવા અન્ય જીવોના સંરક્ષણ માટે સુરક્ષિત કરાયેલો વિસ્તારને અભયારણ્ય કહે છે.